સૌને જય શ્રી કૃષ્ણ. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. તારીખ 12/4, 12/6/25ને ગુરુવાર, બપોરના 2 વાગ્યાનો સમય અને કોઈની કલ્પના નહોતી એવી ગોઝારી દુર્ઘટનામાં વિશ્વકર્મા ગુર્જર સુતારના એ 8 હતભાગી ભાઈ બહેનો આ પૃથ્વીલોક છોડીને ગોલોકવાસી થઈ ગયા. ક્યારેય ન ભૂલી શકાય એવી કાળજું કંપાવનારી આ વિમાન દુર્ઘટનામાં વિમાનમાં મુસાફર જે હતા એ તમામ મુસાફર એક સિવાયના તમામ એ હતભાગીઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. પણ એનાથી વિશેષ જ્યાં જે સ્થળે આ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું એ મેડિકલ કોલેજની હોસ્ટેલના એ ભવિષ્યના આશા, અરમાનો અને સપનાઓને લઈને અભ્યાસ કરતા ડૉક્ટરો એ બપોરનું ભોજન પણ પીરસેલું પડ્યું રહ્યું અને આ ફાની દુનિયાને છોડીને એ દિવંગત થઈ ગયા છે. ત્યારે આ તમામ હતભાગી ગોજારા અકસ્માતમાં પોતાનો દેહ, પોતાનો આત્મા આવા મૃતાત્માઓને ગુર્જર સુતાર પ્રગતિ મંડળ Rajkot સભ્ય પરિવારના ભાઈ બહેનો વતી હું રમણીકભાઈ પાટણવાડિયા પ્રમુખ શ્રદ્ધાંજલિ, દુઃખ સાથે શ્રદ્ધાંજલિ અર્પું છું. સૌને જય શ્રી કૃષ્ણ, જય વિશ્વકર્મા.